કોટી કોટી વંદના. ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય શ્રીમતી સાહેબ કલ્પતરુશ્રી મહારાજ સાહેબના ચરણમાં કોટી કોટી વંદના. સકલ સંઘના સાધુ ભગવાન તથા સાધુ ભગવાન કોટી કોટી વંદના. સકલ સંઘના ભાઈ બહેનને મારા પ્રણામ. ભાદરવા સુદ દસમ તારીખ 13/9 શુક્રવારના દિવસે પરમ પૂજ્ય મુનિરાજ મહાગીરી મહારાજ સાહેબનું 104 ઓરીનું પારણું છે, તો મનફરા વાસી સર્વને આમંત્રણ આપવામાં આવે છે, તો પધારશો. અને મનફરા દિશા ઓસવાળ મૂર્તિ પૂજા સંઘ જે સાહેબના દર્શને પધાર્યા છે તેની આધોઈ મૂર્તિ પૂજા દિશા ઓસવાળ બહુ બહુ અનુમોદના કરે છે અને મનફરાના સંઘપતિ અહીંયા બહુમાન કરવા પધારે એવી નમ્ર વિનંતી છે. આવો.
ઉંમર કેટલી થઈ?
જૈનમ જયતિ શાસનમ.
કિશોરભાઈ, હા.
હા, ના ના.
નારિયેળ સ્વીકારો, નારિયેળ સ્વીકારો.
જૈનમ જયતિ
શાસનમ.
જૈનમ જયતિ શાસનમ. જોર સે જૈનમ જયતિ શાસનમ. જૈનમ જયતિ શાસનમ. જૈનમ જયતિ શાસનમ.
જૈન શાસન દેવ.
બોલો શ્રી વાસુદેવ સ્વામી ભગવાન. કલાપૂર્ણ સૂરીશ્વરજી મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કલાપૂર્ણ સૂરીશ્વરજી મહારાજ સાહેબ, વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કલ્પતરુ સૂરીશ્વરજી મહારાજ સાહેબ એ અત્રે બિરાજમાન પરમ પૂજ્ય આચાર્ય ભગવાન મુનિ મહારાજ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ સાધુ સાધુજી ભગવંતોના ચરણોમાં કોટી કોટી વંદન. ખૂબ સુંદર આયોજન સાહેબ આધોઈ સંઘે આપણું કર્યું છે. આપણે આજે સાહેબ આનંદથી સવારથી અહીંયા આવ્યા અને ખૂબ આદરપૂર્વક આપણું સન્માન નૌકા ચોવીસે ચોવીસ અરે નૌકાશી વગેરે કરાવી. ખૂબ ખૂબ અનુમોદના. આપણે સાથે આપણા ગામના
ચંદુભાઈ, ચંદુભાઈ, અહીંયા 61 સાધ્વીજી છે અને 9 સાધુ મહારાજ, 170.
સાધુ મહારાજ.
આ બધા યોગ સરસ ચાલે છે. આધોઈ સંઘ સરસ રીતે બધી વાત કરો.
એટલે સાહેબજી હમણાં કીધું એ પ્રમાણે ખરેખર આનંદનું વાતાવરણ અહીંયા દેખાઈ જ આવે છે. ખૂબ નવું સાધુ સાધ્વીજી સાધુ ભગવંતો, 50-60 સાધ્વીજી ભગવંતો, હા સાધ્વીજી ભગવંતો છે. એટલે ખૂબ આનંદનો વાતાવરણ છે. અને જે તમે બી પામ્યા એ તો ખૂબ સરસ છે, પણ અમારા ગામમાં અમારી પાસે ચોમાસું અને ઉપદાન તપ કરાવીને અહીંયા આવ્યા છે. એટલે એમને જે ઘણા દિવસો પછી એમની વાણી આજે સાંભળવા મળી અમને. ત્યાં મનફરામાં હતા ત્યાર પછી ક્યારે સાંભળવાની મળી નથી, પણ આજે પાછી અહીંયા જીનવાણીનું જે એમના મુખેથી સાંભળવા મળી, ખૂબ ખૂબ અનુમોદના. અને જે વાણી સાંભળી એમાં બી ખરેખર આમ આત્મસંતોષ થાય કે આવી જીનવાણી આપણને પાછી અહીંયા. અને જે આપણા આપણે સાહેબજીનું આપણું સાહેબજી એક આપણે વિનંતી બી છે, આપણા મનફરાની દેરાસરની ધજા બી છે, તે ધજામાં બી આપ આપની હે હા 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 બસ સાહેબજી આપણને અહીંયા આપણી જે વાસુપૂજ્ય સાહેબ જિનાલય આપણા મનફરાનું, એમાં જે આપણી ધજા છે, ધજા નિમિત્તે સાહેબે એમ કીધું કે એમાં થોડીક તકલીફ પડશે વિયાની, પણ એ એડજસ્ટ કરી લઈશું.
તમારી સંમતિ છે.
એટલે સાહેબજી આપણા ભગવાન કી જય. એટલે ખૂબ સાહેબ સરસ સાહેબ પાછા આપણી પાસે આવે છે, આપણને બી આનંદ થાય છે આવી ગયા. એટલે બધા બધા જે કાર્યક્રમો થાય છે ખૂબ વ્યવસ્થિત થાય છે. સાહેબજી હમણાં આપણે નમસ્કાર તીર્થ માટે ઉપદાન તપની પણ વાત કરી. એટલે ઉપદાન તપની જે બી નબળી સબળી વાતો થતી હોય, કોઈ કોઈના વાતોમાં આવતા નહીં. ઉપદાન 100% થવાનું છે, જેટલા બી હશે એટલે આપણે આનંદપૂર્વક એમને ઉપદાન કરાવશું. એટલે ઉપદાન પાકું જ છે, એમાં કોઈ બેમત નથી. એટલે ગમે તેની તમને અફવાઓ આવતી હોય તો અફવામાં જશો નહીં. અને વધારેમાં વધારે સાહેબજી હમણાં કીધું કે વધારેમાં વધારે આપણે કદાચ મનોભ્રમણ ન કરી શક્યા તો પણ આ બી સ્થળ ઉત્તમ છે, આપણું જ છે. અને એટલું નિસર્ગ માટે તો ઉત્તમ સ્થળ છે કે કોઈ એની સીમા નથી. એટલે આવા ઉત્તમ સ્થળમાં વધારેમાં વધારે ઉદ્યાનવાણીનું નામ લખાવજો. હે
રોજ પ્રેરણા કરે છે આ માટે બધા રોજ બધા.
એટલે બધા એમાં વધારેમાં વધારે એ કરજો, એ ખાસ વિનંતી, એમાં જોડાજો. અને સાથે સાથે હવે બીજું એ છે કે આપણો 4 મહિના સુધી અમે સાહેબ, હજુ તો 2 મિનિટ છે, 2 મહિના બાકી છે, તો પર્યુષણ પર્વ છે અને આ ચાતુર્માસ બીજે આપણે 2 મહિના ગયા, એ દરમિયાન અમારા મનફરા સંઘ તરફથી આપણા સાધુ સાધુજી ભગવંતોને કંઈ અમારા સંઘ તરફથી, સંઘના ભાઈઓ બહેનો તરફથી કંઈ પણ કંઈક અવિવેક થઈ હોય, વિવેકમાં ક્યાંક ચૂક્યા હોય, એ જગ્યાએ અજુગતું બોલાઈ ગયું હોય તો અમે સકળ સંઘ સારું સારું.
એવી જ આપણે જેવો અમારા તરફથી કંઈક ચૂક્યા હોઈએ, ક્યાંક અજુગતું થઈ ગયું હોય, વિવેકમાં કંઈક ઓછું ઘણું થયું હોય, તો અમે ખૂબ ખૂબ આનંદ છે. હવે આપણી અહીંયા જે આજે યાત્રા પ્રવાસ છે, એમાં અહીંથી આપણે જઈએ છીએ નમસ્કાર તીર્થ. નમસ્કાર તીર્થમાં આપણે સીમંધર સ્વામી દાદાના દર્શન કરી અને આગળ આપણે ગાંધીધામ જઈશું. ગાંધીધામ આપણો જમવાની વ્યવસ્થા છે. ત્યાંથી પછી ભદ્રેશ્વર બી જઈએ છીએ. ભદ્રેશ્વર બી આપણો મહાવીર સ્વામી ભગવાન અને આપણા સામે પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી અને પછી આપણે મુંદ્રા જઈશું. એ પ્રમાણે બધી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે. એક ફૂલની પાકડી
આજે તમની ખૂબ ખૂબ અનુમોદના, અમારા આંગણે પધાર્યા.
મંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ. આમના સાહેબજીના પગલાં છે ને, પાસે છે, તો એને, હા, એ લઈ લો. અને એનું તમે એનું અનુપ બનાવી લો. યોગી એમાં એ પણ એના ઉપર એની પાસે લઈ લેજો. અને પછી એની આપણી સ્થાપના કરવા જેમ તેમ કરી ચડાવવા બોલાવવા છે, ચડાવવા બોલાવવા અભ્યાસ થઈ જશે.
તમે ક્યાં હશો? આપણે નમસ્કારમાં હશો ને? હા, હા. એ ગોઠવી લઈશું.
તો શું છે, તમારે એનું મેન્ટેનન્સ કરતા ત્યાં નીકળી જાય. તમારે સંઘ ઉપર બોજો નહીં. ચાર ચડાવ્યા વિચારે પછી તમે શાંતિ.
નવા સંઘની જરૂર હોય તો લઈ જજો અહીંથી.
હા, ફોર્મ ભરો તો વધારે સારું. એટલે એટલા માટે પુણ્ય વધે અને અત્યારે ચીજ વસ્તુ ખબર પડે. પણ એટલો તો ઘણા છે ત્યાં. પછી ફોર્મ ના ભરો, ફોર્મ ના ફોર્મ ભરો ને તો વધારે પુણ્ય થાય, અંદરથી ઘટતા થઈ જાય.